આપણી કઢી જો ઓલરેડી મસ્ત રેડી તૈયાર થઈ ગઈ છે, એમાં કાંઈ ઘટે એમ તો છે જ નહીં. આનો વિડીયો તો તમે જોયેલો જ છે, એટલે આ તો રેસીપી તેની માટે આપણે શું શું ઇન્ગ્રીડિયન્ટ્સ લીધું છે એ તમને હું બતાવી દઉં. આપણે કાંદા લીધા છે, રીંગણ લીધું છે, ટમેટાં લીધા છે, પછી બટેટા લીધા છે, પછી આદુ લસણની પેસ્ટ લીધી છે, પછી મરચાં છે, પછી ખડા મસાલાની અંદર છે તજ છે, તમાલપત્ર છે, લવિંગ છે, પછી તીખા છે, મોટી એલચી છે, નાની એલચી છે, બાદિયા છે. આ બધા આપણા ખડા મસાલા છે મિત્રો. અને આ છે આપણા રાઈસ, બાસમતી રાઈસ, લાંબા રાઈસ આવે છે એ રાઈસ છે. અને આને આપણે ત્રીસેક મિનિટ માટે અગાઉ પલળવા મૂકી દીધા છે. અને આ પુલાવ બનાવવા માટે આપણા ઘરે જે વસ્તુ અવેલેબલ હોય એ વસ્તુ તમે નાખી શકો છો.
અત્યારે અમારે જે ફ્લાવર
અત્યારે અમારે ફ્લાવર ને એવું બધું અવેલેબલ નહોતું, બ્રોકલી ને એ બધું, એટલે અમે એ બધું એડ નથી લીધું. આજે સાદો પુલાવ ખાવાનું મન થયું હતું એટલે આ સાદા પુલાવ માટેની રીત છે. પણ જો કે આ બિરયાની ટાઈપ જ મજા આવશે, વેજ બિરયાની ટાઈપ, એટલે આમાં કાંઈ ઘટશે નહીં કાંઈ.
તમે બેન જો.
આપણું અત્યારે આ કાચું મટીરિયલ બની ગયેલું છે તૈયાર. તો હવે આપણે પછી આગળ શું પ્રોસેસ કરીએ છીએ હું તમને બતાવતો જઈશ. આ રેસીપી બનાવવાની છે હિરલ, સાથે છે આપણી આ કઢી સ્પેશિયલ પપ્પાની. એ આપણે કઢીના વિડીયો તો ઘણીવાર અવારનવાર મૂકીએ છીએ મિત્રો, એટલે આપણે આ કઢીનો વિડીયો અત્યારે નથી લીધો, કેમ કે આ વિડીયો તો ઘણી વખત આપણે રેસીપી લઈ લીધી છે. એટલે આપણે જે આ સાદો પુલાવ છે એની રેસીપી અત્યારે બતાવવાની છે. કઢી તો ઓલરેડી બની ગયેલી છે, ચાલે, પણ પપ્પાને પુલાવ બહુ ભાવે છે ને, એટલે એ એની માટે કઢીને પુલાવ કર્યો છે. આપણી કઢી જો ઓલરેડી મસ્ત રેડી તૈયાર થઈ ગઈ છે, એમાં કાંઈ ઘટે એમ તો છે જ નહીં. આનો વિડીયો તો તમે જોયેલો જ છે, એટલે આ તો વિડીયો કાંઈ જોવામાં ન મૂકીએ તો ચાલે એવું હતું. પણ આજે સાદો પુલાવ જે બનાવવાનો છે ને એની રેસીપી તમને હિરલ શેર કરશે તો બનાવશે, પણ બહુ મજા આવે એવું છે. આજે તમે વિડીયોમાં ઠેક છેક અંત લગી સુધી બન્યા રહેજો તો તમને વધારે જોવાની જાણવાની મજા આવશે. આમાં બધા ઇન્ગ્રીડિયન્ટ્સ ઘરમાં અવેલેબલ હતા એ બધા તો લઈ જ લીધા છે. બાકી તમારે જે આમાં ઇન્વોલ્વ કરવો હોય એ બધા ઇન્વોલ્વ કરી શકો છો. આમાં છે ફ્લાવર છે, બ્રોકલી છે, પનીર છે, પછી કોઈ પણ કોઈ પણ ફ્લાવર બધું.
હા, આપણે આપણે દર વખતે પનીર તો જરૂરથી નાખીએ જ છીએ.
દર વખતે આપણે પનીર તો નાખીએ જ છીએ, પણ આ વખતે આપણે પનીરને અવોઇડ કરી નાખ્યું છું. અત્યારે હાલમાં અવેલેબલ નહોતું, કાંઈ હિરલ એવું હતું ને, આ વખતે હાલમાં અવેલેબલ નહોતું ને.
હા હા. અને વરસાદ આવે છે એટલે નીચે લેવા જવાની ઈચ્છા નથી થતી.
હા, બેગ તો વરસાદ આવે છે એટલે નીચે લેવા જવાની ઈચ્છા નથી થતી, એટલે આપણે આ પનીરને એવોઇડ કરી નાખ્યું છે. આજ તો પપ્પાને ભાવતી કઢી છે એટલે એને તો વધારે મજા આવવાની છે, મને તો એવું લાગે. કેમ લાગે હિરલ તને?
હા.
એનું લાગે છે એવું જ તે મને તો.
પપ્પાને કઢીને પુલાવ હોય એટલે પપ્પાને બધું ભાવી ગયું.
એટલે પૂરું થઈ ગયું. આ અમારા ઘરે જો આ પુલાવની રેસીપી અને સાથે છે આ કઢી, એટલે અમારે લગભગ કોઈ વસ્તુ સાથે જોઈએ જ નહીં. આ બે વસ્તુથી બધું કમ્પ્લીટ થઈ જાય, બધા ધરાઈ જાય એમ એટલી વસ્તુ. એની અંદર આ ચિંગ્સનો મસાલો આવે છે રાઈસનો, એ તો નાખવાનું નહીં ભૂલવાનું, કેમ કે આની વગર બધું કોઈ વસ્તુ અધૂરી છે. આ જે મસાલો આવે બે તો એનથી નહીં બહુ મજા આવે ટેસ્ટ. આ નાખો એટલે ઓર મજા આવે ટેસ્ટમાં, તો કાંઈ ઘટે નહીં ટેસ્ટમાં. એટલે આ છે ચિંગ્સનો મસાલો, શેજવાન ફ્રાય રાઈસ મસાલા એવું કાંક આનું નામ છે. તમને બધા કિરાના સ્ટોરે અવેલેબલ હશે જ તે. જો આ પપ્પાની કઢી અવેલેબલ કમ્પ્લીટ થઈ ગઈ છે ઓલરેડી મસ્ત, એમાં કાંઈ ઘટે એવું તો છે જ નહીં. કેમ લાગે હિરલ, કાંઈ ઘટે એવું છે?
નહીં નહીં,
કાંઈ નહીં, ચકાચક ખાટી ગળી. પપ્પાની પાસે કેવું ખબર, આમ મીઠી અને ખાટી મીઠી નહીં, ખાટી અને ગળી જોવે, ખાટું ગળ્યું એને ગમે.
ખાટી મીઠી નહીં.
ખાટી મીઠી ન બોલે, ખાટું અને ગળ્યું હોય ને તો જ એને મજા આવે, બાકી એને ન મજા આવે પાછી. પુલાવ માટે આપણે ઓઇલ નાખ્યું છે આની અંદર, બે ચાર ચમચી જેટલું નાખ્યું હશે, એ તો આપણને અંદાજ નથી પણ એટલું તો નાખ્યું હશે.
આપણે ચાર પાવડા તેલ મૂક્યું.
ચાર પાવડા નાખ્યું છે. અને આ આપણે તેલની જગ્યાએ તમારે બટર યુઝ કરવું હોય તોય પણ બટર યુઝ કરીએ, અથવા તમારી પાસે ઘી અવેલેબલ હોય તો ઘી પણ નાખી શકો છો.
જો આ
આપણે આ ઘી આપણે અવેલેબલ કરીએ છે એટલે આપણે ઘી નાખી દઈએ એની જગ્યાએ, બટરની જગ્યાએ. બટર અત્યારે અવેલેબલ નહોતું. જ્યાં મટર પાછા હિરલે એકવાર મૂકેલા હતા તે બતાવવાના રહી ગયા હતા, ફરી વખત પાછા તમને બતાવી દઉં સાથે સાથે. જો આ બધું કમ્પ્લીટ વેજીટેબલ આવી ગયું છે. સાથે સાથે આપણું આ તેલ ગરમ થઈ ગયું છે ને, એટલે મિત્રો આ બધા જે ખડા મસાલા છે ને, મરચાં છે, તમાલપત્ર છે, એલચો છે, એલચી છે, પછી બાદિયા છે, લવિંગ છે અને તીખા છે, બધું આમાં આપણે વઘારમાં નાખી દેવાનું છે. સૌ પ્રથમ તો પહેલાં આપણે આ જીરાથી વઘાર થશે, પછી આ બધા ખડા મસાલા આવશે. પહેલાં છે આ જીરું, પછી આપણે નાખશું હિંગ, અને પછી આ બધા આપણા ખડા મસાલા, જેમ કે આ લવિંગ છે ને તમાલપત્ર ને તીખા ને બધા ખડા મસાલા નાખી દીધા છે હિરલે.
તીખા.
બધા ખડા મસાલા આવી જાય એટલે પછી આપણે બધું ગરમ થઈ જાય ને, આમ આમ બ્રાઉન કલર થઈ જાય એટલે આ બધા વેજીટેબલ એમાં આપણે એક પછી એક એક પછી એક ઉમેરાતા જશે. જે રીતના જે પ્રથમ આવતું હોય પ્રથમ ને પછી જે રીતના આવતા હોય બધા નાખી દે. આ જો કડી પત્તા નાખે છે હારવાર. પછી છે જો લીલા મરચાં છે, પછી આદુ લસણની પેસ્ટ છે, આદુ લસણની પેસ્ટ, પછી આપણા કાંદા નાખી દેવાના છે, આ બધા કાંદા જ. પછી આ કાંદા નખાઈ જાય, પછી છે બટેટા છે, ટમેટા છે. ટમેટા છેલ્લે નાખવાના, એટલે એ છે ને આમ ફાટ ફટાફટ ચડી જાય ને એટલે છે ને એ છેલ્લે રાખવાના.
ન દેખાય.
વિડીયોને સ્કીપ ન કરતા હો, નકર તમને મજાની આ રેસીપીમાં કોઈ વસ્તુ ભૂલાઈ જશે. આ સાથોસાથ બટેટાય નાખી દેવાના. તો પણ વિડીયોને સ્કીપ ન કરતા મિત્રો, જો સ્કીપ કરશો તો અમુક વસ્તુ જે તમારે જોવાની ચૂકાઈ જશે તો તમને મજા નહીં આવે, આખો એનો ટેસ્ટ ફરી જશે.
નમક
પછી આપણે જે આ રેગ્યુલર મસાલા ઘરના યુઝ કરતા હોય છે, હલ્દી પાવડર છે, પછી લાલ મરચું છે, જીરું, એ બધું નાખી દેવાનું, ધાણા ધાણા જીરું. આની વગર તો બધું અધૂરું છે. જો મીઠા વગર વસ્તુ બધી સ્વાદ આખો મીઠા ઉપર જ જે છે એ છે. આ મીઠું વધારે હોય તોય ન મજા આવે, ઓછું હોય તોય ન મજા આવે. એ એના માપસર જ હોવું જોઈએ. સાથે સાથે વટોણા પણ નાખી દીધા છે.
નથી થતું, ઓલા ગેસે લઈ લો.
જો આ બધી વસ્તુ આપણે આમાં કમ્પ્લીટ થઈ ગયેલી છે. બસ હવે આપણે આની અંદર રાઈસ નાખવાની તૈયારી હોય એવું મને લાગી રહ્યું છે.
ના, હજી તો આપણે એને કૂક કરવાનું છે ધીમા ગેસે.
નહીં, એવું નથી, તો હજી થોડીક વાર છે મિત્રો. હજી તો આ બધું ધીમા ગેસ, ધીમા સ્લો ગેસે આને આપણે કૂક કરવાનું છે અને પછી આની અંદર રેસીપી આપણે અપલોડ કરશું. લાસ્ટમાં છે આપણા ટમેટા. આ ટમેટા એવોર્ડ કરી દીધા છે. હવે જો આનો લુક કેવો મસ્ત આવે છે. અત્યારે આ બધું સબ્જી ચડે છે અને આમ મસ્ત યલો કલરનું થઈ ગયું છે, એટલે આમ જોવે ને ત્યાં સુગંધ જ એની એટલી મસ્ત આવે છે. કોનું મન જ થવું જોઈએ.
હમ કલર આવવો પડે. તમે એને આમ કરો ને તો એનો કલર હોય ને લુક.
બધું સબ્જી ચડી ગયું છે. હવે એમાં છેલ્લે હવે આપણે રાઈસ એડ કરી દેવાના છે. જે આપણે આ દસથી વીસ મિનિટ ત્રીસ મિનિટ સુધી બોઇલ કરેલા રાખેલા હતા એ રાઈસ છે, હવે આપણે એડ કરી દેવી છે આની અંદર, પુલાવની અંદર. આજે આપણે ડાય આપણે ઇન્સ્ટન્ટ પુલાવ બનાવ્યો કાંઈ હિરલ, નકર આપણે આ રીતે નથી બનાવતા ને, પહેલાં રાઈસને આમ કૂક કરીએ લઈએ અને પછી એને આપણે બનાવીએ છીએ ને.
કુક કરી લઈએ. હા.
આ વખતે ડાયરેક્ટ બનાવ્યા છે. આ બધું મિક્સ કરી દેવાનું છે એટલે મસ્ત થઈ જાય. જો અત્યારે મિત્રો અહીં વરસાદ આવી રહ્યો છે, તમારે અહીંયા વરસાદ આવે છે કે જો ધીમો ધીમો શરૂ છે પણ દેખાતો નથી અત્યારે અંધારામાં બહુ. સાથો સાથે મેં કીધું ઘડીક આ બહારને નજારો લેવી, મજા આવે કાંક આમ અંદર બહુ ગરમી થાય છે મિત્રો. પાછી લાલ મરચું પાવડર એ પણ નાખવાનું છે થોડું સ્વાદ મુજબ, જે રીતનું આપણા ઘરે તીખું ખાતા હોય એ રીતનું નાખવાનું. છેલ્લે આપણે આ ચિંગ્સનો મસાલો નાખી દેવાનો છે. પછી આપણે વીસ મિનિટ કે દસ મિનિટ સુધી કૂક થઈ જાય એટલે પાછા મળી જઈએ આપણે મિત્રો કે કયા રીતના ભાત બન્યા છે ને કેવો ટેસ્ટ આવ્યો છે એ પણ હું તમને જણાવું. પણ તમે આ વિડીયોને સ્કીપ ન કરતા, નકર તમારે કંઈક વસ્તુ મિસ તો સ્કીપ થઈ જાય ને તો મજા નહીં આવશે. આ બે ચમચી જેટલો આમાં મસાલો એડ કરવાનો, કાં એક ચમચી જેટલો છે, એક જ ચમચી એડ કરે છે. એટલે એક ચમચી મસાલો એડ કરશો ને તો આમ મસ્ત પુલાવમાં સ્વાદ બેસી જશે. હેલો મિત્રો, તો આપણે જો રાઈસ તૈયાર થઈ ગયા છે. હમણાં તમને ટેસ્ટ કરીને બતાવું કેવા બન્યા છે. બાકી બન્યા છે તો જોરદાર, કાંઈ ઘટે નહીં ને એવા. આમ કલર એવો છે, આમ મસ્ત દેખાય છે. આમ તમે જોવો તો ખરી, રાઈસ એકદમ લાંબો થયો છે અને બહુ મસ્ત ચડી ગયેલો છે અને બહુ મજા આવે એવું છે ખાવાની આજ તો. તો મિત્રો જો આપણો પુલાવ થઈ ગયો છે રેડી મસ્તીનો, એમાં કાંઈ ઘટે એવું નથી. હું ટેસ્ટ કરીને તમને કહું કેવો લાગે છે ને. એક નંબર છે હો મમ્મી, જોરદાર બન્યો, કાંઈ ઘટે એવું જ નથી.
હે,
તમે ત્યાં આવો પુલાવ બનાવીને ટેસ્ટ કરજો, બહુ મજા આવશે.
મોજ માંડો કા મજા આવશે.
મોઢમાંથી આમ પાણી છૂટવા માંડ્યું એવો ટેસ્ટ આવ્યો છે, મજા આવી ગઈ. અને તમારે નવી રેસીપી જાણવી હોય કોઈ વસ્તુની તોય કોમેન્ટ કરજો, એ રેસીપી આપણે બનાવીને તમને સાથે શેર કરશું મિત્રો, બરોબર છે. બાકી આજનો વ્લોગ આપણે અહીંયા પૂર્ણ કરીએ છીએ. બાકી મળીએ નવા વ્લોગ સાથે, ત્યાં લગી બાય બાય.
અમે આવી ગયા છે હવે કામ દઈને, વરસાદના પલ્લી ગયા ને હેરાન થઈ ગયા કેમ હિરેન?
હા
તો લ્યો, સરકાર તો નીકળ્યા બારા.
હા.
હા કરતા અમારે હિરેનભાઈ માંડ્યા છે જમવા.